બધા અનુપમા સિરિયલ અત્યારે બહુ આલસ ગઢવી સાહેબ અનુપમા જોતા જોતા કેટલાય તો વાહિદુ કરતા કરતા રોવા માંડે કોઈ તો પાણીયા આગળ જ એના માહુડા નુવા માંડે અનુપમા દુખી બહુ છે એકચ્યુલી અનુપમા દુખી નથી અને કરોડો કરી લીધા છે દુખી તો આપણે છે સીઝન ફરી ગઈ કપા બગડી ગયા અનુપમાની ઉપાધિ કરો માતા ત્યારે હું આ ભારત વર્ષની ગુજરાતની એક એક દીકરી માટે આ પ્રસંગ લાવ્યો છું અને એક એક દીકરી માટે આ પ્રસંગ બોલું છું તમે અનુપમા સિરિયલ જોવો એનો વાંધો ન હોય એના ગઢવી જોવાની હોય યોગદાનજી જોવાય તમે કોઈ હિન્દી મૂવી જોવો એની સામે કોઈ વાંધો ન હોય જિંદગી જીવી લીધાની છે અરસુરભાઈ કહેતા તો જીવી લેવાય એમાંય વાંધો ન હોય પણ ભારત વર્ષની જગદંબા જેવી દીકરીઓએ પોતાના ફળિયાની પોતાના કુળની આબરૂ રાખવા માટે બે હાથમાં સમસેરો લીધી છે ને

ગુજરાતની તો આપણે ઘણી વાતો કરતા હોય પણ મધ્યપ્રદેશની ધરતી મધ્યપ્રદેશમાં જાડેજા સાહેબ ઇન્દોર છે ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકર અને સાંભળજો આ દેશની વિરાંગના માટે હું ઘણા અનુપમા જો એના માટે આ પ્રસંગ કાયમ દોરાવું છું સાહેબ કે ગઢવી સાહેબ ઈ યશવંતરાય હોલકરની દીકરી જેનું નામ હતું એ કહો આપને આગળ ઉપર પણ પોતાના બાપનું અવસાન થયું યશવંતરાય હોલકરનું અવસાન થયું અંગ્રેજોએ ભારતમાં પગ દીધા અને એક પછી એક રાજાઓના રજવાડા સિંહ અંગ્રેજો સર કરતા જાય છે વ્યૂહરચના કરવામાં આવી ઇન્દોરનું રાજ પડાવી લેવાનું છે આ દીકરી વાત હું ખાસ પ્રસંગ મારા ડાયરામાં દોરાવતો હોઉં છું કે ઇન્દોરનું રાજ લઈ લેવાનું છે સંતરા હોલકરનું અવસાન થઈ ગયું છે હવે લઈ લો ઇન્દોર તો કરો લાંબી ખરો બંધુકુ તૈયાર તે દિવાલે કાન દઈને બાવી વર્ષની દીકરી ટગર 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 જોવે છે પણ કોઈ દેખાતું નથી ખાલી અવાજ આવે દિવાલે કાન નહીં દીધો આમ કોનો અવાજ આવે છે મંત્રી મંડળ ભેગું થયેલું મોટા મોટા વિદ્વાનો ભેગા થયેલા પડી લો કે હવે આપણું રાજ જવાનું છે મારો બાપ નથી દુનિયામાં લોક સાહિત્યનો દુઓ છે કે મે જેસલમેરની ફટી અમાર આ કુળનો એક સ્વભાવ બેટા રણ જુજી મરે અને બેટી ચડાવે ખા જેના દીકરા ઢીગણામાં ખપી જાય એની દીકરીઓ હાથમાં તરવારું લઈ લેતી આ આપણા દેશની ધરોહર છે તેથી બાવી વર્ષની દીકરી કુલદીપભાઈ દિવાલને કાન દઈ અને સાંભળતી હતી અને બધાએ આયોજન કરતા હતા કે યુદ્ધ કેમ કરવું કઈ રીતે યુદ્ધ કરવું હવે તો બાપનું રજવાડું જવા બેઠું છે આજે આપણી જમીનના હિમાળા અંગ્રેજો દબાવી દેવાના છે તેથી બાવી વર્ષની દીકરીએ પ્રતિજ્ઞા કરી હતી કે તમે વડીલો છો મારે જાજુ કહેવાય નહીં જાજુ બોલાય નહીં તમે મારાથી આ મંત્રીમંડળ બધા બેઠા છો મારો બાપ તો છે ને યશવંતરાય અને ઇન્દોરની સામે હવે અંગ્રેજોએ મીટ માંડી છે તમે બધા યુદ્ધની તૈયારી કરો છો

અને મારા હિમાળાવે મારા સાચવાના છે કોક કોઈક શીખવું હોય તો આવી કથાયું સાંભળજો આવી કથાયું શીખી લેજો આ નસો કોઈનાથી ઉતરશે નહીં યાર આ નસો કોઈનાથી નહીં ઉતરે ત્યારે મારે ઘણી બધી વાતો કરવી છે આ તો કોની કોની વાતો કરું હું કહું છું હવે સોનલ બીજ જ્યારે નજીક આવે છે ગઢવી સાહેબ ત્યારે મને યાદ આવે ગુલાબ કુંવરબા જામનગર મહારાજા ગુલાબ કુંવરબા મહારાણી એમને સોનભાઈ માને એવું કીધેલું કે તમે કહો તો આમાં મોટો બંગલો બનાવી દો મઢડામાં ધંભા મોટો બંગલો બનાવી દો મઢડામાં ત્યારે ગુલાબકુંવરબા ને હોનભાઈ માં દાંત કાટતા કાઢતા એટલું કીધું ગુલાબકુંવરબા અમારા ચારણની દીકરીઓને જો બંગલાના મોહ હોત ને અમારી ચારણની ની દીકરીઓને મોટી મેડી ના બંગલાના મોહ હોત તો તમારા ધણીને ઘોડાના ડાબલે અઢારસો અઢારસો પાદર નો આપી દીધા હોત અમારે બંગલાના મોહ ન હોય

ચારણે ધારણ કીધા મારો ચારણ સમાજ ભણેલો હોય મારો ચારણ સમાજ પીએસઆઈ હોય પીઆઈ હોય ડીવાયએસપી હોય એસપી હોય કલેક્ટર હોય કોર્ટમાં જાવ તો ને જજ હોય આ બધાય સપના આજ હું હૃદયથી કહું છું કે બધાય સાકાર કર્યા છે હોનભાઈ માના સપનાને આ સમાજે યાર અને કરી દેખાડ્યું આઈ આઈમાએ અને માના આશીર્વાદ કાયમ વર્ષ્યા છે એટલે ઘણી બધી વાતો છે આઈથી ત્યારે મને સોનભાઈ માની બીજ આવે છે એટલે કડી યાદ આવે આયા અને પછી વાત રાત મારી રાતને પૂરી કરવી છે પણ કેવી છે મારી ઉગમણા ઓરડા વાળી Thank you.